ગઈકાલે સાંજે ડાકોરમાં સાતથી આઠ દુકાનોમાં ભીષણ આગ. ડાકોરના રણછોડજી મંદિર પાસે આવેલા કિલ્લાના દરવાજા નજીક અચાનક મીઠાઈની દુકાનોમાં એક પછી એક આગ લાગવાની ઘટના સામે આવી હતી. પવિત્ર સ્થળ હોવાના કારણે અહીં સામાન્ય દિવસોમાં પણ ભારે ભીડ રહેતી હોય છે, પરંતુ સદનસીબે ઘટના સમયે વિસ્તાર તુલનાત્મક શાંત હતો, જેના કારણે કોઈ જાનહાનિ ન હોવાના સમાચાર મળી રહ્યા છે. આગ લાગતા જ દુકાનદારો અને સ્થાનિક લોકોમાં નાસભાગ મચી હતી. ઘટનાની જાણ થતાં અગ્નિશામક દળ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી ગયું હતું અને થોડા જ સમયના પ્રયાસો બાદ આગ ઉપર કાબૂ મેળવી લીધો હતો. આગના કારણે અનેક દુકાનોમાં નુકસાન થયું હોવાની પ્રાથમિક માહિતી મળી છે, પરંતુ સાચું મૂલ્યાંકન બાદમાં જ સામે આવશે.